Pakistan સાથે સંભવિત યુદ્ધની પરિસ્થિતિને લઈને બનાસકાંઠા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. યુદ્ધ ટાણે નાગરિકોને સચેત રાખવા માટે પાલનપુર નગરપાલિકા ખાતે સાયરન વગાડી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પાલનપુર નગરપાલિકા ખાતે સિવિલ ડિફેન્સ સાયરન વગાડવામાં આવી હતી. સાયરન થકી લોકો જાગૃતિ કેળવવાનો અભિગમ દાખવવામાં આવ્યો હતો. યુદ્ધની પરિસ્થિતિમાં એર સ્ટ્રાઇક ટાણે સાયરન વાગશે, જે સમયગાળા દરમિયાન નાગરિકો બંકર કે ઘર જેવી સુરક્ષિત જગ્યાએ પહોંચી શકે છે. સાયરન વગાડવા ટાણે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલનપુર શહેર પીઆઈ, પોલીસ સહિત પાલિકાનો સ્ટાફ હાજર રહ્યો હતો.